નમસ્કાર. અંબાલાલની આગાહીએ લોકોને ડરાવ્યા. આ તારીખ બાદ ગુજરાતના વાતાવરણમાં આવશે મોટો પલટો. ગુજરાતમાં શિયાળો બરાબરનો જામ્યો છે, પરંતુ આ વચ્ચે વરસાદે દસ્તક આપી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ડિસેમ્બર મહિનાની શરૂઆતમાં જ આગાહી કરી દીધી હતી કે આ મહિનો પણ ગુજરાત માટે ભારે રહેશે. ગુજરાતમાં ફરીથી માવઠાની આગાહી આવી છે. જગતનો તાત મુશ્કેલીમાં મુકાયો છે. ભર શિયાળે ગુજરાતમાં વાદળો ઘેરાયા છે. તો બીજી તરફ હવામાન વિભાગે પણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ પડશે તેવી આગાહી કરી છે. હિમવર્ષા અને માવઠાના કારણે ગુજરાતભરમાં ડિસેમ્બરના અંતમાં ગોતરા થીજવતી ઠંડી પડશે. ડિસેમ્બર મહિનામાં અનેક જગ્યાઓએ કમોસમી વરસાદ આવશે. દિલ્હી, પંજાબ, હરિયાણા અને રાજસ્થાનમાં પણ માવઠું. જમ્મુ કાશ્મીરના કેટલાક વિસ્તારોમાં પ્રભાવિત થશે. કેટલાક વિસ્તારોમાં ભારે હિમવર્ષા પણ થશે. હવામાનના લેટેસ્ટ અપડેટની વાત કરીએ તો રાજ્યના ચૌદ શહેરમાં તાપમાન ગગડ્યું છે. નલિયામાં સૌથી ઓછું અગિયાર પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન નોંધાયું છે, તો અમદાવાદમાં સોળ પોઈન્ટ સાત, ગાંધીનગરમાં પંદર પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું છે. રાજકોટમાં ચૌદ પોઈન્ટ છ, સુરેન્દ્રનગરમાં પંદર પોઈન્ટ બે ડિગ્રી તાપમાન નોંધાયું છે. આવતીકાલથી તાપમાન એકથી બે ડિગ્રી ઘટવાની આગાહી. આવા રોજબરોજના સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરો.